પટેલ સેવા સમાજ સોળ ગામની વાડીનું લોકાર્પણ કરવામાં આવ્યું. સાવલી મુવાલ રોડ પર પટેલ સેવા સમાજ સોળ ગામની વાડીનું લોકાર્પણ સ્થાનિક ધારાસભ્યના હસ્તે કરવામાં આવ્યું. તેમજ ત્યાં લોકો પણ ખાસ ઉપસ્થિત રહ્યા. તેમજ આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને સાંસ્કૃતિક કાર્યક્રમ થકી કરવામાં આવી અને આ શુભારંભ થયો. તેમાં તમામ લોકો પણ ખાસ ઉપસ્થિત રહ્યા. દીપ પ્રાગટ્ય કરીને આ શરૂઆત થઈ અને બાદમાં જે તેજસ્વી તારલાઓ છે તેઓનું પણ સન્માન કરવામાં આવ્યું. Vadodara જિલ્લા સાવલીથી વસનપુરાના રસ્તે મુવાલ ગામ પાસે શ્રી પટેલ સેવા સમાજ સોળ ગામની નવનિર્મિત સમાજવાડીના લોકાર્પણનો ભવ્ય કાર્યક્રમ યોજાયો, જેમાં સાવલી એકસો પાંત્રીસ વિધાનસભાના મત વિસ્તારના ધારાસભ્ય કેતન ઇનામદાર રિબિન કાપી લોકાર્પણ કર્યું અને દીપ પ્રાગટ્ય કરી સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે શરૂઆત કરી. આ પ્રસંગે ઉપસ્થિત પટેલ સમાજના ટ્રસ્ટીઓ, અગ્રણીઓએ પટેલવાડી નિર્માણમાં સહભાગી થયેલ ધારાસભ્ય સહિત દાતાશ્રીઓનો ફુલહાર પુષ્પગુચ્છથી આભાર વ્યક્ત કર્યો. પટેલ સમાજના તેજસ્વી તારલાઓને સ્મૃતિચિહ્ન ભેટ કરી સન્માનિત કરાયા. આ પ્રસંગે સોળગામ સહિત પાટીદાર સમાજના અગ્રણીઓ, હોદ્દેદારો સહિત બહોળી સંખ્યામાં પટેલ સમાજ ઉપસ્થિત રહ્યો.
શ્રી પટેલ સેવા સમાજની સોલગામ પટેલ સેવા સમાજની વાડીનું આજે લોકાર્પણ વિધિ સાવલીના ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદારના વરદ હસ્તે કરવામાં આવ્યું, જેમાં હજારોની સંખ્યામાં બધા સમાજના લોકો ઉપસ્થિત રહ્યા. અને બીજું કે જે અમારા સમાજના તેજસ્વી તારલાઓ હતા, ધોરણ દસમામાં, બારમામાં, કોલેજના સ્નાતક, અનુસ્નાતક, એ બધાને ઇનામ આપી અને ઇનામ આપી અને એમનું સન્માન કરવામાં આવ્યું.
આપનું નામ?
મારું નામ મનોજ ચિનુભાઈ પટેલ.